એક નોનું હરખું ગોમડું કેવા. અરે રે ઓ ભૈલું ભાઈ, આ નોના ગોમડામાં એક ભુવાનો વિરુદ્ધ બીજો ભુવો કેવા. અરે રે કે છે માસી વાભરો ન પેલી પટલોણીએ જબરી બાધા રાખી. અરે રે પેલા ભુવાના ગોખલે જા કે અરે રે હવા મહિનો તારી ભેંસો ઊભી રે એટલે પેલા ભુવાનો માથે જઈને નારિયેળ ફોડી દે. અરે રે પેલી પટલોણીઓ વિચાર કરવા માંડી, હવા મહિનો થાય મારી ભેંસો ઊભી રે એટલે કે ભુવાના મોથે નારિયેળ ફોડવો છે. અરે રે મેલડી ગ્રુપ હોભરો ન, આ વાત તો આપણી મેલડીના સિક્કા જેવી છે લ્યા. અરે રે ભૈલું ભાઈ, હવા મહિનો થયો, પેલી પટલોણી પેલા ભુવાના ઓંગણે આઈ. અરે રે, અરે રે ચોજો ચોજો તારો ભુવો ચોજો. અરે રે અનિલભાઈ મુન્નાભાઈ વાભરો ન, લાલાભાઈ જેવો ભુવો હશે. અરે રે તે દાડા પેલી પટલોણી કે પેલા ભુવાએ અમને આવી બાધા આલી હતી. અરે રે તે દાડ કે લાલા ભુવાજી કે નીંદરમાં ઉગતા તા મારો બાપા જેવો અરે રે સેવક હતો લ્યા. અરે રે મારો ભુવો ઉગશે, હું કોમ છે તમે બોલો ને, તયા ભુવાએ તમને જબરી બાધા આલી. અરે રે ધ્રુવ તે દાડ કહેવાય છે, પેલા ભુવાએ બાધા આલી એટલે બાપાને ખબર પડી આ મારો લાલિયાનો વેરી છે લ્યા. અરે રે તે દાડ અનિલભાઈ કહેવાય છે, પેલી પટલોણી લાલા ભુવાના જેવા ભુવાના ઊભો કરે છે. અરે રે ભુવો તો જો ભુવાના મોથે નારિયેળ ફોડવાની જ વાતો છે. અરે રે લાલાભાઈ જેવો ભુવો આયો, અરે રે પટલોણી 10 ફૂટ છેટી ઊભી રે ને મારી મેલડી જબરી છે. અરે રે નારિયેળ નોખના તારામાં તાકાત હોય એટલું બરથી નારિયેળ નોખના. અરે રે એક નારિયેળ નો શું 2 ફૂટ શેટું રહ્યું, નારિયેળ ફૂટી ગયું. અરે રે બીજી પટલોણી મુન્ના જાડી ન હબદી કેવા. અરે રે બીજી પટલોણી નારિયેળ નો શું, અરે રે 3 ફૂટ શેટું રહ્યું, બાપા નારિયેળ ફૂટી ગયું. અરે રે મારી લાલિયા ગોડિયાની માતા જેવું બોલી લ્યા. એ પટલોણી ઘેર જાન, અરે રે મારી મેલડીની પરીક્ષા લીધી છે, આખો તબેલો તારો ના ધૂણાવું તો હું બાપાના વરદાની મેલડી નથી. અરે રે જગતમાં કે વટ રાખવો તો આવી મેલડીનો રખાય કારું ભાઈ, જગતમાં આપણી આબરૂ ના જાય. અરે રે પરેશભાઈ કહેવાય છે, પેલી પટલોણી ઘેર જઈ તો અરે રે આખો તબેલો મેલડીના નોમનો ધૂણ છે. અરે રે પટેલ ને કે લાવો પડે તારા માતા વર નકર માતા ના વર. અરે રે તે દાડ કે છે ઓ મેલડી જબરી વેરાનો જબરા ઇતિહાસ છે. અરે રે લાલા ભુવન લાવવો પડશે, આ તબેલા મોટો મરાવવો પડશે, નકર નખોદ વરી જશે બાપા. અરે રે તે દાડો કે ધંભા જેવો સેવક હતો. અરે રે અમે તો મેલડી પૂજી છે, પેલો ચાર ચકલાનો ભૂતો નહીં પૂજો. આવજે આવજે મારી બાપાના વરદાની મેલડી વ્રતે ગોયો.